હાલ અમદાવાદ શહેરમાં વધી રહેલા અકસ્માતોને પગલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો ઉપર પગલાં લેવા આદેશ કરવામાં આવ્યો હતો, જેને પગલે અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ યોજીને અમદાવાદ શહેરમાં રોંગ સાઈડ પર આવતા વાહન ચાલકો પર ગુના દાખલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ટ્રાફિક પોલીસની આ ડ્રાઈવને ખુદ પોલીસની વાન જ ખુલ્લો પડકાર ફેંકી રહી છે, જેમાં વિશાલા રોડ પર એક સાઈડના રોડ પર ટ્રાફિક જામ હોવાથી પોલીસની વાન રોંગ સાઈડમાં જઈ રહી હોવાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં પોલીસની વાન ટ્રાફિકના નિયમોની એસી તેસી કરીને રોંગ સાઈડમાં જઈ રહી છે. ત્યારે પોલીસ જ કાયદાનું ઉલ્લંઘન કરશે તો કેમ ચાલશે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે. અમદાવાદમાં શ્રાવણ મહિનાની શરૂઆત પહેલા જ જુગારીઓ સક્રિય થઈ ગયા છે, ત્યારે પીસીબીની ટીમે સુભાષ બ્રિજ સર્કલ પાસેના ઘનશ્યામ ચેમ્બર્સના બેઝમેન્ટમાં ચાલતા જુગારધામ પર દરોડો પાડી અઢાર જુગારીઓને ઝડપી લીધા હતા, જેમાં ઘનશ્યામ ચેમ્બરના બેઝમેન્ટમાં આવેલી એક ઓફિસમાં ધર્મેન્દ્ર ઉર્ફે મુન્નો નામનો વ્યક્તિ જુગાર રમાડી રહ્યો હોવાની બાતમીના આધારે પોલીસે અહીં દરોડો પાડી ધર્મેન્દ્ર ઉર્ફે મુન્નો સહિત અઢાર જુગારીઓને અટકાયતમાં લઈને સ્થળ પરથી ચાર પોઈન્ટ પંચોતેર લાખ રોકડા, સત્તર મોબાઈલ, છ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાની કિંમતની કાર અને બાઇક સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ ડુંગળીની આડમાં વાપીથી ગોંડલ લઈ જવાતો એક કરોડનો વિદેશી દારૂ ઝડપી લીધો છે, જેમાં અમદાવાદ ગ્રામ્ય એલસીબીને મળેલી બાતમીના આધારે બગોદરા તરફથી આવી રહેલા એક ટ્રકને રોકવામાં આવ્યો હતો, જેની તલાશી લેતા ડુંગળીના ઢગલાની પાછળ ખૂબ જ ચાલાકીપૂર્વક સંતાડેલો દારૂનો વિશાળ જથ્થો પોલીસને મળી આવ્યો હતો. ત્યારે પોલીસે ટ્રકમાંથી એક કરોડથી ઉપરની કિંમતની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની સાતસો પેટી કબજે કરી ટ્રક ચાલક મનસુખ કોડિયાતરની ધરપકડ કરી છે. સાથે જ પોલીસે આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરી છે.